ચોમાસાની આમ ઘણાયને તો બહુ મજા આવે દેશી ઓર્ગેનિક કંકોડાનું શાક ખાવાનું. તમે જોઈ શકો છો આ બહુ મોટું થઈ ગયેલું છે, પણ હાલે આપણે તો. આ પાકી ગયેલું કંકોડું છે.
તળાવ ભરી દે તો સારું, નહીંતર તળાવ ન ભરે ને આખો દી ભાઈ કેમ કો ખાઈ ગયું તો શેઢાડે જશે ને
કર્યું અહીંયા જ ઉપર છે ને જ છે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? તો મજામાં જ રહેવાનું. આપણા બ્લોગ જોતા હોય એને તો આજે તમને પહેલા તો એક જોરદાર વસ્તુ બતાડું, એટલે કે ચોમાસાની આમ ઘણાયને તો બહુ મજા આવે દેશી ઓર્ગેનિક કંકોડાનું શાક ખાવાનું. તો આપણે ક્યાંય લેવા જવાના ન હોય, આપણે ખેડૂતને શું હોય, આપણા શેઢે જ થાય. તમને પહેલા બતાડું મસ્તના જોરદાર કંકોડા, ક્યાંય લેવા જવા ન પડે. તમે જોઈ શકો છો આપણે જોરદાર આમ વેલામાં તમને જો લાઈવ બતાડું, આ વેલામાં આ રીતે ટીંગાતા હોય કંકોડા. તમે જોઈ શકો છો આ બહુ મોટું થઈ ગયેલું છે, પણ હાલે આપણે તો. તો મિત્રો તમને લાઈવ દેશી ઓર્ગેનિક કંકોડા બતાવ્યા અને હજી તમારે જોવા છે તો આપણી પાછળ એના વેલા છે મસ્ત મજાના મોટા મોટા, તો તમને બતાડું જોરદાર કંકોડા. તમે જોઈ શકો છો આપણે જો આ પાછું મોટું કંકોડું છે. આ બાકી આમ આમનામાં એના વેલા તમે જોવો કેટલા બધા છે વેલા, આના કંકોડાના જ છે આ બધા વેલા. તો મિત્રો હવે તમને બતાવું મસ્તનું પાકલ કંકોડું. જો આ આપણા હાથમાં રહ્યું ને એ આમ પાકી ગયેલું, તમને નજીકથી બતાડું તો આ પાકી ગયેલું કંકોડું છે અને આમાંથી બી ખરી ગયેલા, આને કહેવાય પાકલ કંકોડું. તો મિત્રો આપણે કંકોડાને એવું હંધુય તમને બતાવી દીધું. બાકી આ કંકોડા વીણવાનું ને એનું શાક બનાવવાનું ને એ હંધુય ફૂલ એક વિડીયોમાં આપણે કવર કરેલું છે ને એ વિડીયો આપણી ચેનલમાં ઓલરેડી આવી ગયેલો જ છે, એટલે ચેનલમાં વિડીયો અપલોડ થઈ ગયેલો છે ને એમાં એક હજાર વ્યૂ પણ આવી ગયા છે, તો એ વિડીયો તમે જોઈ લેજો. અને હવે હું તમને બતાવું આપણી મસ્ત મજાની માંડવી. તમે જોઈ શકો છો પાસે આપણી મસ્ત મજાની માંડવી દેખાતી હશે, પણ આમાં અમે હે ને હારે મકાઈ વાવી છે, જે હે ને અમારા ઢોરને નાખવામાં કામ લાગે એના માટે થઈને. તો હાલો હવે હે ને તમને બતાવું આપણા બાની માંડવી. તો આ રહ્યા આપણા બા, જો એની માંડવીમાં કામ કરે એટલે કે ખડ લે છે નહીં બા?
તોય ખડ તો લેવું પડે ને ભાઈ.
જો બા હે ને નીંદે હે માંડવી અને આમાં ખડ ઘણું થઈ ગયું, ખડ કાઢવાનું ચાલુ છે અટાણે.
જો માંડવી માં કેવડી છે ને,
હા, અસલ થઈ ગયેલી મોટી એ દેખાય જો આ સા હડીને રહ્યા એ અસલ થઈ ગયા છે.
માંડવી તો સારી છે પણ આટલું રહી ગયું છે ને, આટલું નીંદાય તો થાય ને.
હમ હમ.
જો કેટલું આટલું આટલું છે
હા, એટલે માંડવી નીંદવાનું ચાલુ છે બાને એના ખેતરમાં, એવું કામ ચાલુ છે.
તોય શું પછી નીંદવી જ પડે ને,
હમ, નીંદવી તો પડે જ ને માંડવી.
રાખ્યું છે ખરું કા.
હા હા, આવું કામ ચાલુ હોય, આપણે નવરા હોય નહીં, માંડવી ને એવું નીંદવાનું, ખડ કાઢવાનું ને વરસાદ એને આજ થોડીક ખરાટ દીધી, આજ તડકો છે, નકર વરસાદ જોરદાર આવતો હોય.
આ
આમ કે બહુ હજી અમારે તળાવ ને ઈ ખાલી છે, પણ આમ ખરાટ દે નહીં નીંદે એટલે હરવડા આવ્યા કરે.
તળાવ ભરી દે તો સારું, નહીંતર તળાવ ન ભરે ને આખો દી ભાઈ ગારો ને ગારો ગારો ને ગારો
હમ, એમ જ થાય, તળાવ ભરાય નહીં ને ગારો થાય, નકરો એવો વરસાદ આવ્યા કરે છે.
આખો દી ભાઈ.
શું કરું
એટલે આવું કામ હાલ્યા કરે આમને.
અત્યારમાં હવે ખરા છે સારું.
હા, અટાણે ખરાડ છે એવું છે.
એ વારીએ
હા, આપણે જાવું છે વાડી કોર અને તમે આજ કેમ બહુ મોડા મોડા બા આવ્યા નીંદવા?
એ મારે ઓલું સોડિયું વાર રહ્યું હતું ને એ પછી ગામમાં ગયું ને ઘરે બેઠી ને આવશે એટલે સોડિયું ના ફૂલ કાંદળ ફૂલ કાંદળી કે હા ફૂલ કાંદળી જશે તેને બધું કરી દીધું ને હવે પછી મોડી આવી.
હમ હમ ફૂલ કાંજળી છે આજ. હા. હમ તો હવે ઘડીક નીંદ છો, બીજું શું હોય?
હા તમારા ઘરે કામ સારું છે ને આ ઘડીક ઊભી રહી પાવા પેટા પૂરી થઈ જાહે, સણાઈ જાહે અસલ નીતા.
હમ આજ અસલ સણાઈ જાહે.
આજ તો ઈંગલું મૂકી દહે ને ખરેખરી કરી વાળશે આજ તો.
હમ
તે હું આવી મોડી, હવે ઘડીક મોડે નીંદીશ, તું બધું ઢોરનું કરી લઈશ ને તઈ હું આવી.
હમ હા, તો હાલો હવે તમે નીંદવા મણો.
હા આ તાર પાણી ભરી લીધું ભાઈ, પછી તાર મમ્મી નથી વાડી લાઈટ વહી જાય શું કરું?
હમ હું આવ્યો આવ્યો નીણ વાડી.
હા એ મોટર આવી નથી નીતા પાણી લે ભરતી જાઉં તે પાણી નાઈને ભરીને બોહળું ભરી મૂક્યું ઓલા મેક્યું પછી
હમ તો હું આવ્યો તો અહીંયા અને અહીંયા કણે માંડવીમાં હે ને પોર અમારે આવતું શેઢાડું બહુ ઓણાય એવું થોડુંક કાંઈક ખાઈ ગયું હોય, શેઢાડી હોય શું હોય શું ખબર, કાંઈક ખાઈ ગયું હે હવે એમ જ.
આવવા માંડ્યું. અરે રોમ લે તો તાર અત્યારથી આવશે તો દસ થશે.
ગોગડા નીહરે ને ઝીણા ઝીણા તે ખાઈ ગયું.
હા એટલે એવાયા થશે તો તો ખાઈ જાય, કાંઈક કરવું જશે.
હજે તો થોડુંક જ મુહૂર્ત જ કર્યું, અહીંયા જ ઉપર ખૂણે જ છે એવું જ લાગે.
કેમ કો ખાઈ ગયું તો શેઢાડે જશે ને તો એ એવાય થશે અત્યારથી. જો એને કાંઈક કરવું તો જોઈશે જ.
હમ
એને બે દી એમ રાખી જોઈશે, એવાય થાય ન રવાય દે હોય કેટલાય ખાઈ જાય છે.
હમ
પછી આ નીંદવાનું હરખું આવે છે નીતા.
હા હા, મોટી મોટી અસલ માંડવી થઈ ગઈ છે.
આ મોટી મોટી હમણાં સોચી કરી નાખું બધી જોઈએ
હમણાં નીંદાય એમ ખડાઈ પાછું હારે અસલ એવું થઈ ગયું છે ને, અને તડકો આજ થયો થોડુંક આમ થયું.
અક્ષર લેવાય એવું છે. આ તો આ બધી હમણાં હું ઘણી સોચી કરી નાખી
હા, આજ ઘણી નીંદાઈ જાહે.
આ સારું લે અસલ મજો આવે લેવાનો હમણાં હું ગારો છે પણ તોય દાડે કરતા સારું ને.
હમ તોય ગારો છે હજી એમ. હા હા,
એટલે હું ઘરે નીંદીશ ને ઘણું લઈ વાળે આજ તો.
ચાલો લેવા મણો.
હા આજ તો અસલ લેવાય એવું જો મોટું મોટું
હા, આજ અસલ નીંદાય છે બાને, જો માંડવી નીંદવાનું અસલ ચાલુ છે, મોટું મોટું ખડ છે.
આ મોટું મોટું આજ તો કેટલી લઈ વાળે બાપા.
હમ તો હાલો તમે નીંદવા મણો અને આપણે પછી નીકળી જઈ વાડી કોઈ હવે અટાણે.
આ શું વાળી કોઈ.
હવે આપણે નીકળી ગયા હવે વાડી સાઈડ, મસ્ત મજાના જોવો તમે પાછળ રસ્તેથી. તો હાલો વાડી સાઈડ જો હાલતા થઈ ગયા છે, વાડીએ પહોંચી જાય છે હમણે. તો હાલો મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા અને હું આવ્યો તો મારા બકાલાના ખેતરમાં, એટલે અહીંયા મેં બકાલું જ વાવેલું છે. તો બાકી આમ અમારા ઘરનું ખેતર છે, તમે જુઓ અમારે વાલોળનું વાવેતર કરેલું છે. વાલોળ તમે જોઈએ જ હશે, એમાં જુઓ તમે મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. હવે પછી થશે આમાં વાલોળ.
મિત્રો, તમને મેં વાલોળી તો બતાવી દીધી, પણ સાથે સાથે આપણે હે ને આ વાલોળીનું ખેતર છે ને સાથે સોળા વેવેલા છે. એટલી આઈ એટલી આ વાલોળી ને એટલા સોળા. બકાલું તો તમને બતાડી દીધું, પણ સ્પેશિયલ આપણા ખાવા માટે જે વાવેલું છે ને એ જો કે આ બતાવ્યું એ ખવાય જ, પણ એ વેચવા અમે જાજુ વાવ્યું છે અને આ થોડું વાવ્યું એ અમારા ખાવા માટે સ્પેશિયલ વાવ્યું ઓર્ગેનિક. તો એ છે તમે મસ્ત મજાની રીંગણી જોઈ શકો છો અને એના એ શાહમાં મરચી પણ વાવેલી છે. રીંગણી, મરચી, ટમેટી એવું બધું જોવો તમે, એક સ્પેશિયલ શાક કરેલો છે જે ઓર્ગેનિક અમારા ખાવા માટે સ્પેશિયલ. જો કે મેં બકાલું હતું બતાડી દીધું હે, હવે તમને બતાડું કે આ પાછળ તમને જે લીલો સારો દેખાય એ બધો આપણા ઢોર માટે વાવેલો છે. તમે જોઈ શકો ઘણો બધો છે ઠેઠ આ. તો આ બધોય સારો આપણા ઢોર માટે હે ને વાવેલો છે. તમે અંધાઈ કહેતા હશો સારો તો ઘણો બધો તમે વાવેલો છે, તો આપણા ઢોરાય ઘણા બધા છે. તમે જોઈ જવો આપણા બધા રહ્યા ને એ આપણા ઢોર છે. ઘણી ભેંસ્યું છે અને પાડિયું આ બધા આપણા જ છે. તો હવે ઢોર ને ખેતર ને હંધુય તો બતાડી દીધું તમને, પણ હવે બતાડું આપણી વાડીના ઝાડવા જો કે આપણે કેટલા છે અને કેવા છે એ બધું બતાવી દઉં. તો આપણે જોવો તમે ઝાડવા છે ને આ ઊંચું દેખાય આંબલી છે, પછી આ લીમડો છે અને આ આંબો છે અને અહીંયા સાથે પોપૈયા છે, લીંબુડી છે, એવું બધું ઝાડવા આપણે મસ્તના વાવેલા છે અને મોટા બહુ થઈ ગયેલા છે. આપણે જો મસ્ત મજાના લીંબુડીમાંથી લીંબુ લેવું છે, કેમ કે આપણે લીંબુ શરબત પણ પીએ છીએ. તો જો આ રહ્યું મસ્તનું, આપણે લીંબુડીમાંથી લીંબુ એક લઈ લઈએ, હજે એક લઈ લઈએ. જો આ લીંબુ તાજે તાજું લીધું અને હજે એક લઈ લેવી. પાકલ લીંબુ ખૂટી રહ્યા, નકર પાકલ પણ હતા. તો હવે જો તમને બતાવું, જો આપણે મસ્તનું આ બીજું લીંબુ પણ લઈ લઈએ. જો આ રીતના આપણે લીંબુ પણ છે, આ લીંબુ લઈ લીધા છે મસ્તના આપણે. તો હાલો મિત્રો, આપણે લીંબુ આવી ગયા છે. હવે જોઈશી પાણી, એટલે જો આમાં પાણી ભરી લેવી અને પછી લીંબુ શરબત મસ્તનું બનાવવી આજે. તો મસ્ત મજાનું જો આપણે પાણી ભરી લેવી, લોટામાં પાણી ભરી લીધું અને આમાં જ હવે બનાવવાનું છે આપણે લીંબુ શરબત. તો આપણે પહેલા જ ખાંડ ઓગાળવી પાણીમાં મસ્ત મજાની. જો આ ખાંડ આપણે નાખી, હવે આપણે નાખીશું મીઠું. જો આ છે મીઠું, એક ચમચીમાં થોડુંક લઈને મીઠું નાખવી, મીઠું બહુ જાજુ ન નખાય. હવે મિત્રો આપણે લીંબુ કાપીશું. આ છે લીંબુ, તમે જોઈ શકો છો લીંબુ બી કાઢી નાખવા પડશે પહેલાં તો આમાંથી. આપણે મસ્ત મજાનો લીંબુનો રસ કાઢીને નાખી દઈએ. તો આપણે લીંબુને એવું નાખીને કમ્પ્લીટ કર્યું, હવે હલાવવા મળવી જોવો તમે. અને હવે આપણે આવી ગયું આપણું લીંબુ શરબત મસ્તનું છે, તો હું એ પણ પી લઉં. મિત્રો જોરદાર બની ગયું લીંબુ શરબત, તો હવે પી લેવી. અને હવે મિત્રો આપણા વિડીયો પણ અહીંયા પૂરો કરવી હવે, અને તમને આવો દેશી વિડીયો જોવાની મજા આવતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. મળવી એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય બધા મિત્રોને.